નમસ્કાર, હું છું ગેદલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Gandhinagar લોકસભાના ભાજપના ઉમેદવાર અમિતભાઈ શાહે આજે મેગા રેલી યોજી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. તે પહેલા આજે અઢાર એપ્રિલના રોજ ગાંધીનગર લોકસભા હેઠળ આવતા સાણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. અમિત શાહની રેલી શરૂ થવાની હતી તે સ્થળે પહોંચતા જ કાર્યકરો ઉત્સાહમાં આવી ગયા હતા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં ફૂલોથી શણગારેલી ટ્રકમાં અમિત શાહ સવાર થઈ રેલીની શરૂઆત કરાવી હતી. આકરી ગરમીમાં પણ માનવ મેદની ઉમટી પડી હતી. રેલીના રૂટ ઉપર કેસરીયો માહોલ જોવા મળ્યો હતો. અમિત શાહે રેલીમાં ઉમટી પડેલા લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને રેલીમાં જય શ્રી રામના નારા સતત લાગ્યા હતા. રેલીનું ડ્રોન દ્વારા કવરેજ અને સુરક્ષાની દેખરેખ પણ રાખવામાં આવી હતી.